નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સાચો મિત્ર કોને કહેવાય. ફોનની ઘંટડીએ મને ભર ઊંઘમાંથી જગાડી આંખો છોડતા રિસીવર ઉપાડ્યું. સવારના બે વાગ્યા હતા. હું કાંઈ બોલું તે પહેલાં રીતિકાનો ઉત્સાહથી ભરપૂર અવાજ સંભળાયો, મને બહુ ભૂખ લાગી છે, સ્ટેશને જઈએ, એગ ભુરજી ખાઈએ. રીતિકા સાથેની મૈત્રીમાં આ જ મજા હતી. અમે બંને ભેગા થઈને પાગલની માફક સાહસથી ભરપૂર પ્રવૃત્તિ કરતા. ચોક્કસ દસ મિનિટમાં મને લેવા આવો. મેં ફોન મૂક્યો અને તૈયાર થવા લાગી. મને યાદ આવ્યું અમારી મૈત્રી કઈ રીતે શરૂ થયેલી. હું બે વર્ષ પહેલાં નોકરી માટે દિલ્હી આવેલી. એકલી હતી અને મિત્રો બનાવવા ઉત્સુક હતી. રીતિકા મારાથી દસ વર્ષ મોટી હતી, પણ મનથી હજુ બાળક હતી. તેણે મને એક કુટુંબની વ્યક્તિની જેમ મદદ કરી. ગેસ કનેક્શન મેળવવા માટે, પડદા અને ફર્નિચરની ખરીદી માટે કામવાળી બાઈની તપાસ કરવા, ઇલેક્ટ્રિશિયનને શોધવામાં આવે અનેક કામોમાં તે સાથે રહી. અમે ઘણો સમય સાથે પસાર કર્યો અને નિકટના મિત્રો બની ગયા. અમે બજારમાં જતા, ચાલવા જતા, કામ અંગેની વાતો કરતા, એકમેકના સપના વહેંચતા, બધું સાથે કરતા. મને જાણે એક મોટી બહેન મળી ગઈ. નવા શહેરમાં આવી સ્નેહાળ સખી મળી એટલે હું આનંદ અને કૃતજ્ઞતા અનુભવતી હતી. આ સંખ્યામાં થોડા ઉતાર ચઢાવ હતા, ખાસ કરીને નીલ મારો મિત્ર બન્યો બાદ. હું ઘણીવાર રીતિકા અને નીલમાંથી કોને સમય આપવો તેવી મૂંઝવણ અનુભવતી. રીતિકાએ પણ અનુભવ્યું કે હું પહેલાં જેટલી સરળતાથી તેને મળી શકતી નથી. તેને તેનું દુઃખ હતું, પણ હું લાચાર હતી. એકવાર એવું બન્યું કે અમારી દોસ્તી તૂટતા તૂટતા રહી ગઈ. રીતિકાને દાંતનું દર્દ હતું. ડેન્ટિસ્ટે સલાહ આપેલી કે ડહાપણની દાઢ કાઢવી પડશે. કેસ જરા અટપટો હતો, કારણ કે બાજુના દાંતના જ્ઞાનતંતુઓ આ દાંત સાથે જોડાયેલા હતા. આને કારણે સાધારણથી વધુ દુખાવો થાય અને લોહી નીકળે તેવી શક્યતા હતી. તેણે રમૂજમાં કહ્યું, મારું ડહાપણ દાઢ સાથે ચાલ્યું જાય તો પણ વાંધો નહીં.
દાઢ કઢાવ્યાની બીજી રાત્રે રીતિકાને ઘણું દર્દ થતું હતું. દર્દ અસહ્ય બનતા તેણે મને કોલ કર્યો અને પૂછ્યું કે હું તેની પાસે જઈને રહી શકું તેમ નહીં. હું ખામોશ રહી. નીલ સાથે પિક્ચર જોવાનો ઘણો સમય પછી મોકો આવેલો અને મારે તે કાર્યક્રમ રદ નહોતો કરવો. માફ કરજે રીતુ, આજે નહીં અવાય. કાલે ચોક્કસ આવીશ. બસ. મેં આટલું કહ્યું ત્યાં સામે છેડે ફોન મુકાઈ ગયો. મારા મનમાં અજંપો ભરાઈ આવ્યો. બીજે દિવસે મેં રીતિકાને ફોન કર્યો પણ તેણે જવાબ ન આપ્યો. દિવસ દરમિયાન ઘણા ફોન કર્યા પણ એનોય જવાબ ન મળ્યો. છેક સાંજે તેનો એસએમએસ આવ્યો, મને થોડો સમય એકલી છોડી દે. તેનો ગુસ્સો, રીસ વાજબી હતા. હું જ વાંકમાં હતી. તેને મારી ખાસ જરૂર હતી ત્યારે હું તેની પાસે નહોતી ગઈ. મારું વર્તન બેજવાબદારીભર્યું અને સંવેદનાવિહીન હતું. મારો જીવ બળતો હતો મેં આવું કર્યું તે માટે. એક દિવસ બધું વીત્યો. મારા પસ્તાવાનો પાર ન હતો. અંતે મેં રીતિકાને મેસેજ કર્યો, રીતુ, સાંજે ચાલવા જવું છે? થોડા વખત પછી તેનો મેસેજ આવ્યો, ચોક્કસ, રોજની જગ્યાએ સાંજે છ વાગ્યે. હું જરા વહેલી પહોંચી અને સ્થળનું સૌંદર્ય માણતી રહી. આજુબાજુના ઘટાદાર વૃક્ષો, ઉડતા પંખીઓ અને પતંગિયા મનને પ્રસન્ન કરી દેતા હતા. હું અને રીતિકા અહીં અનેક વખત ચાલવા આવતા અને એકમેકની સાથે વાતોમાં ઓતપ્રોત થઈ જતા. હું રાહ જોતી આંટા મારતી હતી ત્યાં દૂરથી મેં રીતિકાને આવતા જોઈ. પાસે આવી તો જોયું કે તેના ચહેરા પર દર્દ અને દવાની અસર હતી. તે જરા ફિક્કી અને દુબળી લાગી. ફરી એકવાર મને મારું સંવેદનાહીન વર્તન મને બહુ ખૂંચ્યું. અમે ચાલવાનું શરૂ કર્યું. થોડીવાર પછી મેં તેને પૂછ્યું, હવે કેમ લાગે છે? અ ઠીકઠાક છે. થોડું દુખે છે, રીતિકાએ જવાબ આપ્યો. થોડી વધુ વાતો થઈ. થોડું શાંત બેસીને ઘરે જતા પક્ષીઓનો કલરવ માણ્યો. હું બેચેન હતી. દિલગીર હતી. આખરે રડી પડી. અરે, શું થયું? રીતિકાએ ચિંતાતુર સ્વરે પૂછ્યું. નીલ સાથે ઝઘડો થયો. ના રીતુ, મને બહુ દુ:ખ થાય છે કે તેં બોલાવી ત્યારે હું તારી પાસે આવી નહીં. પ્લીઝ મને માફ કરી દે. મારા હિબકા શરૂ થઈ ગયેલા. આંસુ અટકતા નહોતા. હું તેને ભેટી પડી. તેણે મારા વાળમાં હેતભર્યો હાથ ફેરવ્યો.
તેના હૂંફાળા સ્પર્શથી જ હું જાણી ગઈ કે તેણે મને માફ કરી દીધી છે. મેં પણ ભવિષ્યમાં વધુ સંવેદનશીલ બનવાનું નક્કી કર્યું. મારો ફોન ફરીવાર રણક્યો અને હું યાદોની તંદ્રામાંથી બહાર આવી. રીતિકા તેની કારમાં મારી રાહ જોતી હતી. હું ઠેકડા મારતી દાદરો ઉતરીને તેની પાસે પહોંચી. રીતિકા આ સમયે પણ તદ્દન તાજીમાજી લાગતી હતી. તેના બાળક સમાન નિર્દોષ ચહેરા પર સ્મિત રેલાઈ ગયું. હું કારમાં બેઠી અને તેણે મને મૈત્રીસભર આલિંગન આપ્યું. "અરે, તને કલ્પનામાં પણ ન આવે તેવું આજે સાંજે થયું." રીતિકા બોલી, "શું થયું? કહે તો ખરી? વિગતે વાત કર." મારી ઇંતજારી આસમાન પર હતી. "છે ને, આજે સાંજે ઓફિસથી ઘરે આવવા નીકળીને." રીતિકાએ શરૂ કર્યું. અને આમ અમારી મૈત્રીની અને જીવનની યાત્રા ચાલુ રહી. હજુ ચાલુ છે. મૈત્રીમાં ખુલાસા ક્યારેય આપવાના પણ ન હોય, માંગવાના પણ ન હોય. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારું મિત્ર કેવું છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.